એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
હા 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 હમણાંથી મારા તમે જુઓ તો ઘરમાં એવી શાંતિ છે ને, એવી શાંતિ છે ને. આ મારા પેલા છોકરાને બાયડી છે ને તે ફેમિલી પણ હમણાંથી તો સારું છે, તે બે જણા લડતો નહીં. મારે પેલા છોકરાને કોઈ કહેવું પડતું નહીં, સુધરી ગયો લાગે છે પાછો. આમ તો સારું છે ને હમણાં. હા, એ શિખર શાનનો જોશા તે કે હા તો હા
બાપા બાપા બાપા, બે હું નહીં મારો તું.
હા આવ્યો મારો છોકરો આવ્યો. હા બે બે હાય શા
તમે જલ્દી પાંચસો રૂપિયા લો, દોડતો દોડતો આવ્યો છું.
પણ ચમ આટલો બધો હરખમાં આવી ગયો છે પણ?
હું વાત કરું બાપા, એક વર્ષથી વાટ જોઈ રહ્યો તો કોઈ નહીં.
હા ના
તમે પાંચસો રૂપિયા લો, ખાલી પાંચસો રૂપિયા લો જલ્દી, કોમ છે
એવું એટલે વધારે હરખમાં આવી ગયો પાછો, એટલું રોવું ના હોર રાખજે. હા
બાપા. પાંચસો રૂપિયા આલો, કોમ છે મારે.
પણ કોમ હું છે?
પણ પછી કયો તમારે પંચા આલે, પૈસા આલે પેલા મને.
પૈસા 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 કઈ લોહી પી જાય છે શિખર.
મજા આવી જશે, મજા આવી જશે.
બહુ નહીં ચાલે લે
ચાલતા હે બહુ તો. હું તો કહું હવે વધારે અલગ હો, બીજા અલગ અલગ કે બીજા હો.
લે નહીં જાણવા છે ભાઈ કમા ના તું જજે,
પછી દૂધ ભરવા નહીં જવું કાલ સવારથી પાછું.
એ તો જવું પડે, બીજા બહુ પાછા લેતા આવજે.
શું ના મને આપજો તારી તો
અલ્યા છા લેતા આવજે, અઢીસો પૈસા ના લાવતો.
શાના બાના છો. હું મોડા એ મોડા હજી થોડું કોમ છે.
પણ શું જોઈ છે કે તો જા.
હું આવું પેલા તઈ રસ્તા જતા આવું ખાલી.
એટલે તમે બાયરિંગ કીધું છે
એ સમજી જલી કહો છો કેવા તમે વાત કરો છો? એ તો અત્યારે જઈને રવા દે, નહીં કેવું કોઈ ને.
જો જવું હોય જજે, ઝઘડા ના કરતો ઘરમાં, જો ચોખ્ખું કહી દઉં.
બાપા તમે મુહૂર્તમાં ઝઘડો તમે જ કરો છો ને.
હારું મારા પેલા ગામમાં પેલા ની જવાન છે મંગાની, તે હું જાઉં છું, તું ઝઘડો બગડો ના કરતો, બસ હું આવું છું.
તમે શું જઈ રે શું જઈ જલી
રોતા સા ખાઈને તારો સીધો જઉં છું, હું આવું છું.
આવું છું હું મારો. હા તારે જો હું તો આવ્યો તો.
હું ભાઈ હું તો બેહી રહું ઉભા ઉભા થાક લાગે, તારી વાત જોઈને બેહી રહું, ઉભો રહું હોય.
હા રેડો એ આવું છું.
હાથ લઈને આવજે. હા હો બેટા,
હું છે બાપા?
રોધાઈ ગયું છે કે બાકી છે કે છે?
રંધાઈ ગયું છે.
લાઈ ફટ લઈને ખાવાનું કાઢ ને, હું પેલા મંગાભાઈ ઘેર જઉં તે જતા આવું.
તે હેડો ખાઈ લો, ખાવા કાઢું.
એમ હેડજે. છોકરો જબર આજ તો હરાકમાં આવી ગયો તો મારા શિખર માર ખાવાનો થયો છે કે શિખર એમના હરાકમાં આવી ગયો, કોઈ ખબર પડતી નહીં. છોકરો તો સુધરી ગયો પણ આ બાયડી થોડી આમાં બગડી લાગે છે. ખારું લૂણ શાક કઈ નાખ્યું શિખર. હે જો હા પાછો હોય ફોન મેલીને ગયો છે. બેટા આ પેલો ફોન હોય ભૂલી ગયો છે, મિલજે ઠેકાણા કે પેલો છોકરો પાછો લઈ જાય.
ઓ એ હા
હા હું આવું પેલા મંગાભાઈ ની જઈને હો.
હા જતા આવો.
એ હા
જલ્દી જવા દે આજ તો, નકા પેલી હોફર છે તમારે નીકળવાય નહીં દે હમણાં પાછી. ફોન કરી દે પેલા રમલાને સૂર્યા બધા કેટલા રહ્યા. અલ્યા લે, ફોન તો પાછો ઘેર ભૂલી ગયો. આ ઉતાવળમાં કોક નવું થાય છે. વળી પાછી પેલી સમસેલીનું મોઢું જોવું પડશે મારે. ચાલશે, ફોન નહીં લેવો. ફોન વગર સારું પેલા ફોને ચેતા કર્યો. જવા દે ઘેર પાછ. પેલી સમસેલી જ નહીં પાછી. હાસી લઈને જતો આવે.
હેડો ખાઈ લે.
હું તો નાસ્તો કરીને આવ્યો તો પેલા એના તો અસાન તો ગોટા ખાઈને આવ્યો, નહીં ખાવું મારે.
અચ્છા, આ તૈયાર થઈ છો, ઠઠારા કરીને હેડ્યા છો તે?
શોકાન તૈયાર થયો છે? આ જૂનો તો લુગડો છું.
આ તાણા નવો લુગડો પહેરીને અને આ બાપુ કહેતા તો આ ફોન ભૂલી ગયા છે, એટલે શોકન હેડ્યા છો તમે?
ઓહો, ફોન લાગે, ફોન લાગે.
એટલે શોકન હેડ્યા છો?
અલ્યા હું તું જતા રહે ટોક ટોક કર. આવું પેલા રમલા ઘેર જવું, થોડું કોમ છે તે.
હું રમનાર હું કોમ સાઈ કણા?
જો અને થોડું કોમ છે, હું બે ત્રણ કલાક થાય મારો હોતના એ ચાર વાગે હું આવ્યો શાંતિ.
એટલે પણ એવા હું કોમથી તો તૈયાર થઈને એમ કેવું છે, આ લટકણીઓ અને આ બૂટ નો બૂટ છો ઠઠારા કરીને હેડ્યા?
શું નવા બૂટ છે? આ તો જૂના રોજ પહેરું એ જ છે. શું તારા રાતે તો એમનું ઘર છે ને.
આ નવા જ છે ને તે?
લાય ફોન લાજે, મારે કોમ છે.
ફોન બંધ ના મળો,
અલ્યા બાપા ફોન તો લાય પણ.
ફોન ના મળો છો હેડ્યા તમે એમ કયો.
અલ્યા તારા માટે બચ્ચો લે આજે લાગે પણ લાય તો ખરા ફોન.
મારા ભજીયા નહીં ખાવા પણ ફોન ના મળો. ના, ફોન નહીં મળો છો કઈ હેડ્યા છો એમ કે પેલા મને.
લે થોડું કોમથી જ આવું છું યાર, બધું જે તારા માટે ગોટા બોટા લેતા આવું કે બજારમાં હું.
નહીં, મારે ગોટા ખાવા નહીં. આ ફોન આવ્યો વળી પાછો, કોનો ફોન આવ્યો?
અલ્યા આ તો પેલા રમલા એવાનો છે.
ફોન ઉપાડીને સ્પીકર કરો પેલા, સ્પીકર કરો હાલ જ પેલા.
અલ્યા પણ મારો કોમ. અલ્યા અરે તો બોલ.
હાલો સૈલા,
હા બોલ કે આપણું રાગ રાગ બોલ, કોણ છે?
ઓમ ઉભા રહો.
પુષ્પા જોવા નહીં જવાનું યાર? આપા પેલા હોય કને આપા તઈ રસ્તે આ પેલા ભાઈબંધો બધા વાત જોઈ રહ્યા છે કે યાર જલ્દી ફટાફટ કરજે.
હા શકન.
આપા યાર તોકન જવાનું છે. પુષ્પા પુષ્પા.
એટલે શેય પુષ્પાડી આવી પાછી આવું?
અલ્યા બાપા હું હું પુષ્પાની પુષ્પા.
આ ના ના નવી શેય પુષ્પાડી આવી મને કયો હેડા છો ફટફટ લાવો ફોન બંધ લાવો.
અલ્યા અલ્યા ફોન તો લાય, હું ફોન કરું.
ના નહીં મળે ફોન બંધ, કશું મળે નહીં. પેલા મને કયો.
અલ્યા પૈસા તું, અલ્યા તું વાપર્યા વગર એમ તો હું બોલ બોલ કરું તને. ત્યાં મને વળી આ સૂર્ય બુર્ય તો છે કશું કોઈ નહીં, તો એમને ફોન કર્યો તો તને.
નહીં ના, ફેરથી ફોન કરો તો એ ફેરથી ફોન કરી સોલ્યુશન લાવો વાતનું. પુક પુક પુષ્પાડી જ છો.
અલ્યા તું તો એક તો એમનું ઘર છે બાપા, એક તો તારા તો ખરેખર તારા તો માથા કોઈ તાર જોડે નકોમી છે ને.
તો આ લુગડો મુગડો છો કે ઠઠે હેડે તાણે આ બદલી કાઢો હાલ જ લુગડો.
અલ્યા કોઈ નહીં પુષ્પાડી તો અને છે વાત કરું તું તો
ના કોક તો પુષ્પા છે, તમે આ પુષ્પાનું નામ ચામ લીધું ને તાણે?
તું મેલજે સારી યાર, હું આવું છું, મારે મોં થાય તું ફોન લાવજે તો હેડજે.
ફોન બોન મળે નહીં તમને. ના ફોન નહીં મળો.
અલ્યા એક તો તારા તો ખરેખર તારા તો ધ્વજા જ જતા નહીં અને હું એક તો આખો દાડો લમણા ફોન થોડું કોમ છે, આવું છું જઈને હું અને.
સોય હું જવા નહીં દેવાની હો. બેહો સોટો આમ ખાટલામાં અને આ લુગડો બુગડો બદલી કાઢો હાલ જ.
અલ્યા અલ્યા પણ લુગડો હાર જ છે કહું.
હાલ લુગડો બદલા ને મજા નહીં આવે. હાલ જ નવું કોક થશે ઘરમાં.
તું તો જવો જા ગામમાં જા, હું તો જઉં છું જા.
નહીં, હું તો જવા જ નહીં દેવાની. અમે હેડજો પેલા લુગડો બદલો હાલ જ.
અલ્યા પણ પૈસા પાતો
લુગડો બદલો પેલા.
તારે હું કહું છું કે છે તને હાલ ગોગી તમે પટાઈ ગયા હાલ હમણાં.
આમ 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 નવું તો હમણાં હાલ હમણાં હેડા છે તૈયાર થઈને થી.
અલ્યા પૈસા તું તો સારું કરજો તો હું જઈને આવું છું, પણ તું બે મારો ફોન રાખ, તારે વેમ હોય.
ના પેલા હાલ જ લુગડા બદલા તમે હાલ જ.
હા, વેમિલી નહીં પોકાય.
હવે હેડજો,
આ વેમિલી એક તો
લુગડા બદલા પેલા,
નહીં જતો જોઈ જાય હેડ ને
લુગડા બદલી કાઢો પેલા, નકર તો ટૂંપો ખાય ઘરમાં હાલ જ.
ખાઈ જા ટૂંપો જા, તારા નામની શાંતિ થઈ જાય જા.
પેલા લુગડા બદલા, નકર હાલ જ ટૂંપો ખાય હાલ જ.
હારું પૈસા ઉભી રહો, ઉભી રહો. અલ્યા ના નહીં તો હેડ ને પૈસા હેડ ને તું ખાવા કર, હું ખાવા આવું છે.
લુગડા બદલા પેલા, પછી હું ખાવા કાઢું.
કોના નામનો તો ત્રાસ થઈ ગયો આખો દાડો વેમ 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 વળી અને જો છે ને જાણે ઉપર હોય એટલે ભાઈ વસમાં સકન કરતી કરતી જ હોય છે ને.
એને શકનનું બકન થઈ જોઈશું. આમ લુગડા બદલવા કરો ઘરમાં પેલા હેડો.
તું જા તારું હાડે બળે તારું મોઢું નહીં જા
બળતરી બળતરી કરી રહ્યા છો તે. આમ હેડો, આમ હેડવા માંડો.
હે માંથી.
આવાને આવાને જેટલું મારે છે તોય સુધરતો નહીં, જેટલું મારે છે બાપુ તોય સુધરતો નહીં. હું કરવાનું આનું? અને પુષ્પાને પુષ્પાની રીવા નવી ચોથી લાવ્યો છે. પણ તમે હું લેવા ચાલુ કરી છે?
મારા વેવાઈ શિખર જતો
છોકરા કોઈ વેવાઈ જતું નહીં રહ્યું. આ પેલા બોટાર, આ બોટાર તમારો છોકરો
મદા હતા.
તો એ મોદા નહીં, કોઈ મરી નહીં ગયું. રોવાનું ચાલુ કરી દે તમે.
પૂછ્યું
આ તમારો છોકરો બોટાર હેરાન કરે છે મારું. કોક નવી પુષ્પારી આવી પાછી,
સો જો જો ચાલુ કર્યું, ચાલુ કર્યું
નવી પુષ્પારી કોક આવી પાછી. તે કે છે હું જાઉં તું ભેગો થા પુષ્પારી નો.
કર્યું તમારું નામનું ચાલુ.
કોકનો ફોન આવ્યો ઈના.
બાપુ આલો તમારે, હું તમારે કહેતો તારો મુક્યા મુક્યા મુક્યા
જાણે ઘેર આવતા ને અરે ફાર પડાવે છે, રોડ રોજ રોવા બેસી જાય છે. મેં કીધું વેવાઈ જતા જતા નહીં કે શિખર શું કરે છે?
લે આની બળે તે લે નહીં જવું સોય જા.
હું થયું કે હમણાં
આ ફોન આવ્યો જેના તેના, પુષ્પારી આવી છે વળી પાછી આવું નવી.
અમારે છે લે ઓય
બાપુ તમે બંધ થઈ જાઓ, તમે એના વાદે યાર. અને
ઓય શોટ તું ઓય શોટ
હું જાઉં છું એ તમને નહીં બેહું મારતો કોઈ
આમ શોટ તાર બાપને ઈ સહારા વાયા છે તે જે તમે શોટ તાણી હું થયું કે
કોઈ કેવું નહીં. એને લાઈ આલી છે વેમી રીતે અને
તારા જોવાનું કે મારા જોવાનું? કમારી થી મી
ફોન નો ફોન આવશે જેના તેના.
આખો દારો વેમ કર કર કરે અને
હું થયું એમ કે પણ સોખવટ ભરી વાત કર.
બાપુ તમને હું કહું હવે કે આ મને ગોબરાની અપરથી હું ખબર પડે.
હું થયું પણ બેટા, હું થયું તું કેજે.
ફોન આવ્યો કોકનો એના ભાઈબંધનો, તે કહે છે પુષ્પારી આવી છે તું આય હાલ જ.
શી પુષ્પાણી ચાલે?
હા,
અલે બાબુ, તમે મારી વાત તો સાંભળો. પણ બાબુ, અલે બાબુ, કોઈ પુષ્પા નહીં બાપુ.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી
પણ અલે અલે બાપુ, પણ મને મને
તને તેદાર માર્યો છે તો ભૂલી ભૂલી હેનો જાય છે લે, ભૂલી હેનો જાય છે.
અલે બાપુ, હું ને મારો પણ મારી વાત તો સાંભળો પણ.
પણ તારા પુષ્પાની પુષ્પાની છો ઈસ્કારા બધા કરવાના આવે છે તાણી. એ પુષ્પાની પુષ્પાની આખો ના પાડી છે લે, જો ત્યાં પેલી એ કરે ને તું.
અલે બાપુ, આ સમજે નહીં વાંધો ના તો ફોટા મેલો કીટો ના તો.
અને હજી હજી તો એ નહીં મેલ છે.
હજી જોજો, તમે જોવો છો તો જપે છે આ બોટા જપે છે હજી.
શોટ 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 હોય શોટ શોટ
અલે બાપુ, પણ નહીં મારે સોય જવું બાપુ. તમે વાત હોભર્યા કે માર માર કરો એટલો મને.
તું હોય શોટ તું હોય શોટ. એ પુષ્પાણી પુષ્પાણી બધી એવી છે ને તું હું લૂમ લેવા જોઈ છે તાણી તાણી.
અલે બાપુ, પુષ્પાની નહીં બાપુ, તમને સમજ નહીં પડતી.
આ નહીં કહેતી બાયરી તાણી.
પુષ્પારી છે કોક, પુષ્પારી છે, એનું ભેગા થવા દેડા છો તમે.
તું તોતરે જઈ તારા મોઢામાં કોક ના તો પેલું હંસાઈ ધૂતો ઘાટ.
પણ આ તોરી દૂધ જેવી લાવી આલી છે તાણી.
આ તમે આ તમે ભાડો છો તો શું કરો છો મને આ બોટા?
અલે બાપુ, પણ મારી વાત તો હોભળો પૈસા
એ આ ધોળી દૂધ જેવી લાવી એ પુષ્પાની કાળીમાં હું તું એ તાણે પેલી એ કરીશ.
નહીં. પુષ્પાડી આઈ
અલે હજી તો કહેતા નહીં આ છોડી રોવા છે બાયરી અને મને રોવડા આવે છે રોજ.
હારું ભરો ઉભા રહો, હું એ સૂર્યાને ફોન કરી પુષ્પાને મોકલે ભાઈ બને બોલાવ હાખો.
પુષ્પાણી કર, પુષ્પાણી કર કે હું નહીં આવતો કહી દે, કહી દે હું નહીં આવતો.
ના ના, મારા ભાઈ બંને બોલાવો એક હાખો.
તૈયાર થઈને પાછા હેડા છું.
સોડિયો પાડી કાઢ્યો હું.
હવે મારે તમે ચોખવટ કરવી જ પડશે. હું મારા ભાઈ બંને બોલાવું ઉભા રહો.
ક્યાં ભાઈ બનશે તારા
એ રહ્યો મારો પેલો ભાઈબંધ, જેને ફોન કરી તો બોલાવો ને, એને ફોન કર્યો ને.
ઓહો ઓહો, એરો કહેતો તો કે પુષ્પા આવી છે, તું આય.
હા, બોલાવો હાખો.
લોખા ખોલતા નહીં આવડતો કોણ છે?
હલો, અલ્યા સુરા,
હલો, અરે એકલી જલ્દી જલ્દી ચલાવે ફટાફટ જે.
અલ્યા હું જલ્દી જલ્દી તું પેલા હોય ઘેર આવીને પેલા કોમ ચાલે જાય.
પેલી પુષ્પા પુષ્પા
અલ્યા તું પાછું ચોન તું હોય ઘેર આવીને પેલા હોય આય ઘેર આય.
કાલે હું કરીશ?
હું કોમ છે પાછું?
આવ, મારા બાપો બોલાવ, તું ઘેર આય પેલા.
એ હાર આવું.
આય.
કયો છે રહ્યો?
મારો ભાઈબંધ છે જેને ફોન પેલો રહ્યો સૂર્યો મંગાવો નહીં, પેલા કોટાવાળા છોકરો.
કયો નોમ હા કે નું પેલો મંગાનો એને એને એનો સંગ તું કરે લે, તને નાક પાડી છે કે એનો સંગ કરે?
હા આવ્યો બાપા, તમે પેલા વાત હોભળો આખી આવ્યા.
વાત વાપરે ને તે
સુરા
હું થયું સડા એ
ઓમાય
યાર.
એક જલ્દી એક.
આયો ઓય, આ ઓને ફોન કર્યો તો, ઓને ફોન કર્યો તો,
અલે અલે તને તને ખબર નહીં પડતી.
પણ હું સડા બાપુ, હું સર કે છો તમે એક તો
બધો બે બે રખ, બે બે રખડો છો.
અરે અરે બાપુ, પણ આ ભાઈ આ ભાઈબંધને બોલાય હોય તો
તારા શી પુષ્પારી આવતી રહી લે?
પુષ્પાની નહીં, પેલો Pushpa two પિક્ચર નહીં આવે એટલે જોવા ગયા તો પેલી ટિકિટ ટિકિટ તા ને એમને બચાવે મેલ મેલ કરો તમે યાર.
હા ઓ અલે આ ચોખવટ કર કરતા ને તું એ માર ખાલી.
પેલું Pushpa two નવું પિક્ચર આવ્યું, બે વર્ષે આવ્યું, એ જોવા જતો હતો ને.
પેલું પેલું તો મેં જોયું તું પેલું તો
હા, ઓવર પાડી દીધા જોજો તાને થોડુંક કોક કયો
આ સમજી ગયેલી આને હોભર્યા વગર અને અને ના હોય તો ના હું મેલું ના હોય તો બે
જા જા પીધા.
પણ આ ઓને ફોન શું કર્યો તો?
બેસી તું લે
પુષ્પારી આવી છે, આવી છે, તો પુષ્પારી જ હોય કે
તું એ પાછલા ચોખવટ
પુષ્પા
બધાનું.
ના કરે તારા ને
પણ મેં કીધું પુષ્પા પુષ્પા કરતો એ પુષ્પાની એમથી
બધા
અને તું પૈસા લેવા આવ્યો તાને મેં તને નતું કીધું, ઘેર કીધું, તારા બાયને કીધું તો તારે કેવું ના પંદર બે.
જોઈને તું એ હવે.
અલે આ પેલું પિક્ચર તો જોરદાર હતું, મેં જોયું તું.
હા,
હા
તારે પિક્ચર જોવા જતો હતો ને
આ પિક્ચર જોવા જ લઈ જા
જબર
સમજેલી
મને તો શું કદી કેવા ઉભા રહેશે? ફટફટ આ તૈયાર થઈને હેડી મેલ્યું. એ તો ફોન તમે ક્યાં
ભૂલ મારી છે.
હા,
ઘેર ભૂલી જાય છે એટલે ફોન લેવા આવ્યા તાને ઝડપાઈ જશે.
ચોખટ કરતો હોય તો
મને થકવા રહ્યો હતી તો.
ચોખટ નહીં કરતો આર્યો. ચોખટ કીધો કે મેં પુષ્પા પિક્ચર જોવા જાઉં છું.
હા, પુષ્પા જબર બનાવ્યું હોય તો શું બનાવી?
આ પિક્ચર હોય કાન એન્ડ આવી ગયો ને, કહું જોવા જાઉં નહીં જવું, મારે તો સોય જોવા આવે નહીં જવું, જા માર તો કોઈ.
લે કે રાતની ટિકિટ છે. અરે
હા, પણ હોજે બધા જઈએ, હું પૈસા આલું.
મનાવો થોડું મનાવો, જબ્બર માર્યો છે.
હા, ના તો અમે હોજે બધા જઈએ છીએ બાયરી બધા. હું કેવું?
હા
આ તો અત્યારે લઈ જવું છે, નહીં આવું મારા ના ઘાટી
ઓવા
હું તો આવ્યો જ અંગાતી જ, હું તો આવ્યો, હું તો અંગાતી જવાની, હું
નહીં આવું તારે, તું ઘેર રહ.
એ
તો અંગાતી જવાની.
ઓય શોટ શોટ વાય
મને લાયો છે તો અંગાતી લઈ જ
બેજો
બંધ
જાય તાણ.
તમે બેજો
થા બેટા, તું શોટ લે ઓય.
તારે હજી પિક્ચર જોવા લઈ જાવ એટલે ઈકા મારી આબરૂ કાઢે થિયેટરમાં.
બે.
તો ઈકન ઈકન વેમ કરશે ને થિયેટરમાં તો બીજો વિડીયો બનાવી દેવું.
હા કહી દો મિત્રો, કહી દો આપણે તમારે પુષ્પા જોવું હોય તો.
તારે પછી હા શાંતિથી રહેવાનું કેટલી વખત કીધું લે તને.
આ ફેમિલી કાઢો પેલા.
અરે હા
તારો ભાર રોટલા કરીને આલશે. કાઢો તે કેટલી વખત કાઢો કાઢો કરી છે.
બે બે
ના રમલા
નેકળ લે તું, એ નહીં જોવા આબુ પિક્ચર.
બે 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 તમે તાર.
નેકળ તું, નેકળ કર.
હા.
પુષ્પા ને પુષ્પા બધા લઈને ઘરમાં લોકોના ઝઘડા કરાવો છો. તારા મારા છોકરા બિચારાને ડાયો છે ને મારે. હા, બંધ થઈ જા. જોઈને હેડ.
હું જોઈ રહી તારું શું શું લઈને જામ હોયથી
અલ્યા, હજી તો માર માગી રહ્યો છે ને.
તો મને માર કવરા કવરા કરે છે ને.
હું તને હવારનો કહેતો કાર્યો હરખમાં છે આવે છે, માર ખાવાનો થયો છે.
ના પૈસા પાછા નહીં રહ્યો પિક્ચર જોવા મારે તો કોઈ જવું નહીં હવે.
હજી જઈએ આપડે બધા. હા, ખાઈ લે હેડ, પછી જઈએ વધના પિક્ચરમાં જઈએ હેડ.
હું કહું છું નવી લાવી દો હવે કાઢી મેલો.
અલ્યા,
જોજો તમારા અભરતા હજી તો શું બોલે છે?
પણ આ માર્યો ના,
નવી એની વાતો કરે છે. કેટલું મારો છો તો સુધરે છે?
માર્યો ના, પણ તારા ભારતા તું એ પણ ચોખવટ કરી લેવાની. તારે દરેક વખત તમારા નોમના અવાજ ઝઘડા હોય છે.
તે મને કહેવા રહેશે.
ચાલ્યું છે તે બધું હેડમાં ઘરમાં ખાઈ લે. ના ખાવાના તું આઈને
નહીં ખાવી ને હાથનું મારે.
લે તાર માનો ધર જઈને તે રોતીને ખવડાવવા તો જાત ના મટ્યા તાણે. તમારે આવું એમ મારું બેરું હોય તો કાઢી ના મેલતા પાછા. હવે અને વિડીયો ગમે હોય તો અમારે બહાર તાર બાને ક્યાં મિત્રો.
ઓ ભાઈ આ વેમીલું બહેરું ગમતો ને તો બીજો ભાગ બનાવજો, લાઈક કરજો.
તાણે હવે અને હજી પિક્ચર જોવા જવાનું છે, કઈ દે આવી જજો.
સેવ પિક્ચર મારતો નોમ નહીં લેવું, નહીં લેવું મારતો નોમ.
પુષ્પા
Pushpa two જોવા જવાનું છે.
હવે પાછો ખાઈ લે, હાલ નહીં જવાનું, ખાઈ લે સોનું મોનું જાય.
ચાલો તાન.